વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના મિયાલ ગામે છેલ્લા 10 દિવસથી તસ્કરો દ્વારા સતત ચોરીની ઘટનાઓ સર્જાતા ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. એક જ ગામમાં મંદિરો અને ગરીબ પરિવારોના ઘરોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. ગામના ગોગા મહારાજના મંદિર અને અન્ય ધાર્મિક સ્થળો પરથી ચોરીની ઘટનાઓ બનતા ગ્રામજનોમાં ભારે રોષ છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો તસ્કરોના નિશાને ચડ્યા છે. તાજેતરમાં શામળાભાઈ શંકરભાઈ આપસુકના ઘરે તસ્કરોએ ઘૂસીને દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. જાણકારી મુજબ શામળાભાઈના ભાઈને વીજ કરંટ લાગતા તેઓ સારવાર હેઠળ હતા અને ઘરમાં માત્ર સ્ત્રીઓ હાજર હતી. આ એકલતાનો લાભ ઉઠાવી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. સવારમાં પત્ની જાગતા જોયું કે ઘરનો ડબ્બો ખેતરમાં તૂટેલો પડ્યો હતો અને અંદર રહેલા દાગીના તથા રોકડ રકમ તસ્કરો લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને લઈને શામળભાઈના ભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગામમાં છેલ્લા કેટલાક દિવસોમાં અનેક સ્થળોએ બનેલી ચોરીની ઘટનાઓને કારણે ગ્રામજનોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. ગામના લોકોએ માંગણી કરી છે કે તસ્કરોને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ગામમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે.
ગામનો માજી સરપંચ છું અને અત્યારે અમારા ગામ લોકો અને પૂજારી સાથે આ મીડિયા દ્વારા એમને સન્મુખ છે. અને અમારા ગામની અંદર 15 દિન પહેલાં એક પેટી કોઈક રાતનો લઈને ભાગી ગયા હતા અને સવારના અમને સમાચાર મળતો ખારાખોડા રોડ ઉપરથી અમને સમાચાર મળે કે પેટી મિયાલને અહીંયા પડી છે અને અમારા અર્જનભાઈ એ પેટી અમારે લાવે અને પાછી મૂકી છે. હવે ચોર આવા ઘટનાઓ ન બનવી જોઈએ અને બને તો એમની તાત્કાલિક સત્વરે તેનો નિકાલ અને તેમના પગલાં લેવામાં આવે.
શંકરાભાઈ સોમલાભાઈ રે સોરીસીએ એવી આપણા મંદિરોમાં બીજે બાધે ચોરીਆਂ થાય, બરાબર. બૈરા રાત્રે સમય એકલા હતા ને એના હતા બચ્ચા કને અને સોમળાભાઈ દવાખાને પાલનપુર સિવિલ મેં હતો અને ચોરી લારથી થઈ ગઈ. અમને બાદાને ભેળા કર્યા 50 ઘરવાળાને, તો ડબ્બો તોડેલો હતો, માંથી દાગીનું હે 15,000 રૂપિયા હે, એટલે આ બાજુ લીધેલું હે. અને હકીકતે જો પોલીસને વિનંતી હે, આડા ગરીબ ઘરમાં ચોરી કરી હે અને અમને ડર આવે લાલા 50 ઘરોને તે કોઈ બી હોય તો આ મંદિરોમાં ગામમાં ચોરીઓ કોઈ હો થાય લઈએ, પણ હવે આડા ચોરને ગોતી કાઢે.
દીકરો હતો અને મારા છોકરાનો ઓપરેશન કેરેટ આવ્યો હતો, અમદાવાદ દવાખાને હતો, પાલનપુર. અને અમે મારા ઘરે હતા તો સોરી સી તો આજ મેં તો ગયો તો સવારના ઉઠ્યો ત્યારે ભાળ્યો ડબ્બો ખોલેલો ને લીધેલો ને બૈરા છોકરા કે અરે મારે શું શું અમે મારે ધડ ધડી ભેળા છે અને અમને હવે ખૂબ ડર આવે છે. તે સરકાર વિનંતી કરે હવે બૈરા છોકરા આપણો આટલા ભેળા ઊભા અમારે વીસ પસાતો નહીં આવે, પણ અમને ડર આવે ખૂબ, તમે સરકાર ગોતી કાઢો.
શું શું ચોરાયું છે એમ તમને ખ્યાલ કરો?
ચોર તો હવે શીખર
ના ના, પણ એની અંદર ચોરીની અંદર શું દાગીનામાં શું?
દાગીનો શેરનો કંદૂરો શેરનો હાથા પગોની પોલરિયા 10 ભરની, હાથોની વેટિયા 10 ભરની, આપણા ગજરિયા હોય હાથોના 10 ભરનો, 10 ભરનો ભેળો, માથાનો બકલ 10 ભરનો, 10 ભરની હાથોની બંગડીયા, એક બાજુ બંધ 5 ભરનો, લોંગ નથ
બુટિયા. એટલે મૂળ લગ્નના બધા દાગીના ને?
હા, 15,000 રોકડી રકમ. અને એક છોકરાના હાથા પગના કડલિયા, પગના હાથાના છે, પગના નહીં. આપણે ખોટ.
સાહેબમાં અમના ઘરે મેં 50 ઘર ઓળે દોળે રહો છો, પણ એમને ઘરે ચોરી થતો અમને હવારના બોલાયા તે અમને પૂરી બીક લાગે છે. આ સરકાર ગોતી પોલીસ કાઢે તો અમને થોડા ઘણી ડર આવતો હોય, થોડીક ડર ના આવે, નકા આ ફરીથી અમને ડર ઊંઘ આવતી નથી.
બરાબર. કેટલા પરિવાર રહે છે?
50 પરિવાર અમારા રહેવા ઓળે દોળે અમારા 50 ઢોણીઓ હોય અમારી.
એટલે હાલ તમને હાલ તમને કેવું લાગે છે?
ડર લાગે છે.
આમ ડરનો માહોલ ખરો કે ચોરી થઈ છે એમ?
ચોરી થઈ એ તે પક્કી ચોરી તો થઈ અને અમે દેખી કે ભાઈ એમને જે પેટી હતી, ડબ્બો અમે હવાના એમને જણી અમને બોલાયા, અમે જોયું, પગ દેખ્યા, પણ અમને હવે વગર એમ તો અમે કેવી રીતે કરી શકો?
એટલે એવું કહેવાનું મિનિંગ એવું છે કે અહીં જે ચોરી થઈ એને કારણે આજુબાજુ પરિવાર ડરનો માહોલ છે.
હા, ડર પૂરી આવી મને આજુબાજુની કે ભાઈ એમને ચોરી થઈ તો અમને પૂરી ડર.
એટલે તમારે એમ સરકારશ્રી પાસે શું વિનંતી કે તાત્કાલિક
સરકાર શ્રી અમને ગોતી આપે તો સરકાર પાસે વિનંતી, બીજું અમારથી તો માટે ગોત્યા ચડે અમને.
મારું નામ સોમળાભાઈ શંકરાજી આપસુક. તારીખ 8ના રોજ હું પાલનપુર મારા નાના ભાઈને વીજ કરંટ લાગવાથી હું સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતો અને રાત્રિના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ આવી મારા ઘરમાં ચોરી કરી અને પૂરા દાગીના લઈને ગયેલ છે અને રોકડ રકમ પણ લઈને ગયેલ છે. સવારના ખબર પડતા એ પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસે આવીને તપાસ કરીને જાણવા જોગ લઈ ગઈ છે. તો મારે પોલીસ ડિપાર્ટમેન્ટને નિવેદન છે કે જે તાત્કાલિક જે ચોર ચોરી કરી હોય તેને પકડી અને પોલીસ હવાલે સળિયો હવાલે કરીને મને ન્યાય.